સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યની અંદર ગોડસેના નાટકનો વિરોધ જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે હવે ગોડસેના નાટક મુદ્દે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાનું મોટું નિવેદન સામે આવ્યું છે. સુરતના તડકેશ્વર ખાતે જન આક્રોશ યાત્રા દરમિયાન અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે. ભાજપ સરકાર દ્વારા ગોડસેના નાટકને પરમિશન આપવી એ શરમજનક છે. RSSના ચમચાઓ ગોડસેની વાહવાહી કરવા નાટકો કરી રહ્યા છે એવી વાત અમિત ચાવડાએ કરી. mahatmagandhiની અહિંસા અને સત્યની વિચારધારાનું અપમાન થયું છે. દુનિયાભરમાં gandhijiની પ્રતિમા છે, પરંતુ ગુજરાતમાં ગોડસેનું એ ગૌરવગાન થઈ રહ્યું છે, જેને લઈને જ ભાજપ સરકાર ગોડસેના નાટકોને ખુલ્લી મંજૂરી આપી રહી છે. રાજકોટ, ભાવનગર, જામનગર અને અમદાવાદમાં પરમિશન આપ્યાનો દાવો પણ અમિત ચાવડાએ કર્યો છે. આ ગાંધીનું ગુજરાત છે, એ ગોડસેની વિચારધારા નહીં ચાલે આવી વાત પણ અમિત ચાવડાએ કરી છે. સરદાર પટેલ ગૃહમંત્રી હોત તો આવા લોકો જેલમાં ગયા હોત. ભાજપ સરકાર RSSના રિમોટથી ચાલે છે, આવા ગંભીર આક્ષેપો પણ અમિત ચાવડાએ લગાવ્યા છે. ગાંધીના નામે રાજકારણ કરનાર ભાજપ પર દંભનો આક્ષેપ અમિત ચાવડાએ લગાવ્યો છે. સરકાર પાસે થોડી પણ શરમ હોય તો આવા નાટકો પર પ્રતિબંધ લગાવે. ભારતના રાષ્ટ્રપિતા પૂજ્ય mahatmagandhiજીના જેણે ગોળી મારીને હત્યા કરી એ ગોડસેના નાટકનો વિરોધ હવે ઠેર ઠેર ગુજરાતની અંદર જોવા મળ્યો છે. રાજકોટની અંદર પણ એ ગોડસેનું નાટક બતાવવામાં આવે પહેલા હેમુભાઈ ગઢવી હોલની અંદર કોંગ્રેસના નેતાઓએ તોડફોડ કરી હતી, ત્યારે અમદાવાદની અંદર પણ આજે વિરોધ નોંધાયો હતો ને આને મામલે હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સુકાની અમિત ચાવડાએ પોતાનું મૌન તોડ્યું છે. ભાજપ પર ગંભીર આક્ષેપો લગાવતા અને gandhijiની એ પ્રતિમા અને પ્રતિભાને જાળવવા માટે અમિત ચાવડાએ શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
માર્ગે ચાલવાનો જે પથ બતાવ્યો, જે દિશા બતાવી, એની પર આપણું ગુજરાત કે ભારત નહીં, આખું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે. આખા વિશ્વના લોકો gandhijiની પ્રતિમા મૂકે છે, એનામાંથી પ્રેરણા મેળવે છે. એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે RSSથી ચાલે છે, આ nathuramgodsheના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે, gandhijiના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસેની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે છે. એ રાજકોટમાં કાર્યક્રમ થાય, ભાવનગરમાં થાય, જામનગરમાં થાય કે અમદાવાદમાં થાય, પરમિશન કોણ આપે છે? આ ભાજપની ડબલ એન્જિન સરકાર આપે છે. અત્યારે કદાચ હું માનું છું કે જો આપણા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી હોત તો આવા નાટક કરવાવાળાને તો ક્યારનાય જેલમાં મોકલ્યા હોત. પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, અમિત શાહ ગૃહમંત્રી છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસેની વાહવાહી કરતા, godshe gandhijiને માર્યા એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા RSSના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે, હું એ બધા જ લોકોને કહેવા માગું છું કે આ ગાંધીનું ગુજરાત છે ને, જ્યાં સુધી Congress છે જ્યાં સુધી ગાંધીની વિચારધારાને વરેલા લોકો આ ધરતી પર છે, એક પણ નાટક થવા નહીં દઈએ. તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય, એ એક પણ નાટક નહીં યોજાય. અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડસેની વિચારધારામાં માનતા હોય, ભલે તમારા આકાઓ જે RSSના છે એમના ઈશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય, પણ ગાંધીના ગુજરાતમાં રહો છો, ગાંધીના નામે રાજકારણ કરો છો, એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે, નહીં તો Congress પાર્ટી ને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે. અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે.